જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 9નો 12મો શ્લોક સમજીશું. મોઘાસા મોઘ કર્માણો મોઘ જ્ઞાના વિચેતસઃ રાક્ષસીમાસુરીમ ચૈવ પ્રકૃતિમ મોહિનીં શ્રિતાઃ. જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થઈ જાય છે. એવા અનેક ભક્તો છે કે જેઓ પોતાના કૃષ્ણ ભાવનામૃત તથા ભક્તિમાં હોવાનો દેખાવ કરે છે, પરંતુ તેઓ ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હોવાનું સ્વીકારતા નથી. આવા લોકોને ભગવદ્ધામની પ્રાપ્તિરૂપ ભક્તિનું ફળ કદાપી મળતું નથી. તેવી જ રીતે જે મનુષ્ય સકામ પુણ્ય કર્મમાં પરોવાયેલા રહી આ ભૌતિક બંધનમાંથી મુક્ત થવા ઈચ્છે છે તેઓ પણ સફળ થતા નથી, કારણ કે તેઓ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણનો ઉપહાસ કરે છે. બીજા શબ્દમાં, જે લોકો કૃષ્ણની હાંસી કરે છે તેમને આસુરી કે નાસ્તિક સમજવા જોઈએ. ભગવદ્ ગીતાના 7મા અધ્યાયમાં દર્શાવ્યા પ્રમાણે આવા અસુરો દુરાત્માઓ કદાપી કૃષ્ણના ચરણે જતા નથી. તેથી પરમ બ્રહ્મ સુધી પહોંચવા તેમના માનસિક તર્ક વિતર્કો તેમની એવા મિથ્યા નિષ્કર્ષ પર લાવે છે કે સામાન્ય જીવ તથા કૃષ્ણ એક સમાન છે. આવી મિથ્યા ધારણાને લીધે તેઓ માને છે કે હાલમાં તો આ શરીર પ્રકૃતિ દ્વારા માત્ર આવૃત છે અને જેવું તે મુક્ત થશે કે પછી તેનામાંથી અને ઈશ્વરમાં કોઈ ભેદ રહેશે નહીં. કૃષ્ણ સાથે એકરૂપ થવાનો આ પ્રયાસ ભ્રમને કારણે નિષ્ફળ જશે. આધ્યાત્મિક જ્ઞાનનું આવું આસુરી તથા નાસ્તિક અનુશીલન હંમેશા નિષ્ફળ નીવડે છે. આ શ્લોક એનો જ નિર્દેશ કરે છે. આવા મનુષ્યો માટે વેદાંત સૂત્ર તથા ઉપનિષદો જેવા વૈદિક સાહિત્યના જ્ઞાનનું અનુશીલન સદા નિષ્ફળ રહે છે. માટે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને સાધારણ મનુષ્ય માનવા એ એક મહાન અપરાધ છે. જે લોકો એમ કરે છે તેઓ ચોક્કસપણે મોહગ્રસ્ત હોય છે, કારણ કે તેઓ કૃષ્ણના સનાતન રૂપને સમજી શકતા નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.